ગ્રામ્ય વિસ્તારોમાં બુટલેગરો ખુલ્લેઆમ દેશી દારૂની ભઠ્ઠી ચલાવતા અને દારૂનું વેચાણ કરતા શખ્સો બેફામ બન્યા હોય તેવું જણાઈ રહ્યું છે. સુરેન્દ્રનગરના ચોટીલામાં પણ દારૂનો ધંધો કરતા બુટલેગરો જોવા મળ્યા. ખાટકી ગામે વાડીમાં એસએમસીએ દારૂની ધમધમતી ભઠ્ઠી પર દરોડો પાડ્યો હતો. પોલીસે 465 લીટર દારૂ સહિત 3,50,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. સાથે જ દારૂની ભઠ્ઠી ચલાવતા બે શખ્સની પણ ધરપકડ કરી છે. સંવાદદાતા સચિન જોડાયા છે ફોનલાઈન પર. સચિન, જણાવશો કે વાડી વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂની ભઠ્ઠી ચાલતી હતી અને એસએમસીની રેડમાં ઝડપાઈ છે.
જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલામાં અવારનવાર દારૂનો પકડવાનો સિલસિલો યથાવત છે. જ્યારે ચોટીલામાં ખાટડી ગામની સીમમાં એસએમસીએ રેડ કરીને દારૂની ભઠ્ઠી સહિત બે શખ્સોને ઝડપી પાડ્યા હતા અને 3.5 લાખનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જી બિલકુલ, માહિતી બદલ આપનો આભાર.